સૌ મિત્રો જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય રહે, શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી ચોકસમાં પુનઃ હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજ રોજ જોઈશું આજનું શુભ પંચાંગ. આજે તારીખ છે 8/9/2024 ને રવિવાર, ભાદરવા સુદ પાંચમ તિથિ છે. આજની પાંચમને ઋષિ પાંચમ તરીકે, સામા પાંચમ તરીકે ઓળખવામાં આવે છે. આજે પાંચમનું બહુ જ મહત્વ હોય છે. આજના દિવસે આજે જે લોકોને સંતાન પ્રાપ્તિની તકલીફ પડતી હોય છે એ લોકો જો આજે પાંચમનો ઉપવાસ કરે તેને જલ્દીથી જલ્દી ફળ પ્રાપ્ત થતું હોય છે. આ પાંચમ કરવાનું બહુ જ મહત્વ હોય છે. આજે દરેક જણા ગણેશના મંદિરે જજો, જ્યાં આગળ ગણપતિ દાદાની સ્થાપનાઓ કરેલી છે ત્યાં જજો. ગણપતિ દાદાને આજે સુંદર કેસરી કલરના ફૂલ અર્પણ કરી શકાય છે. આજે ભગવાનને દ્રાક્ષ પણ ચડાવી શકાય છે. આજનો દિવસ ઘણો શુભ છે. પાંચમ ને રવિવાર છે. ગણેશજીની ઉપાસના આરાધના કરવા માટે શ્રેષ્ઠ દિવસ છે. આજુબાજુમાં જ્યાં પણ મંડળોએ ગણપતિનું સ્થાપન કર્યું હોય ત્યાં જઈ ગણેશજીને દરરોજ પણ ચડાવી શકો છો. આજે જોઈશું આજનું શુભ પંચાંગ. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે પાંચમ. આ પાંચમ તિથિ આજે સાંજે 7:59 પૂર્ણ થઈ જાય છે અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એની છઠ તિથિ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે સ્વાતિ. આ સ્વાતિ નક્ષત્ર ઘણું શુભ છે. બપોરે 3:31 સુધી રહેશે. આજે ગણપતિના મંદિરે જઈ કોઈ પણ સંકલ્પ કરી ભગવાનને પ્રાર્થના કરો તે કાર્ય સિદ્ધ થવાની શક્યતા ખૂબ વધી જશે. આજના દિવસે જે બાળકનો જન્મ થાય એનું સ્વાતિ નક્ષત્ર ગણાશે. આ સ્વાતિ નક્ષત્ર આજે બપોરે 3:31 પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું વિશાખા નક્ષત્ર ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણાય છે ઇન્દ્ર. ઇન્દ્ર યોગ આજે આખો દિવસ રહેશે અને આવતીકાલે સવારે 5 મિનિટે પૂર્ણ થઈ જશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું કરણ ગણાય છે બાલવ. આજે જે બાળકનો જન્મ થાય એનું કરણ ગણાય ભવ. આ ભવ કરણ આજે સાંજે આજે સવારે 6:51 પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું બાલવ કરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એની રાશિ ગણાય છે તુલા. તુલા રાશિની અંદર અક્ષર આવે છે ર અને ત. તુલા રાશિનો સ્વામી શુક્ર છે. મિત્રો, આજે આખા દિવસમાં કોઈ પણ બાળકનો જન્મ થાય એની બધાની રાશિ તુલા ગણાશે. આ તુલા રાશિ 9 તારીખે સવારે 11:29 પૂર્ણ થાય છે. એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થાય એ બધાની રાશિ તુલા ગણાશે. આ રાશિ, તિથિ, વાર, નક્ષત્ર, યોગ, કર્મમાં જન્મ છે એ શુભ હોય અશુભ હોય જોઈ અને ચોક્કસ પ્રમાણેની પૂજા વિધિ કરી લો તો જીવનમાં સરળતા આવી જશે. આજે જે બાળક, આજે જે કોઈ મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય આજે વર્ષગાંઠ હોય યા મેરેજ એનિવર્સરી હોય, બધાને મારે ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ થાય. ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું, ગણેશજીને પ્રાર્થના કરું છું. આજના દિવસે સવારમાં વહેલા ઉઠી આજનું સુકન કરી લો તો આખું વર્ષ તમારું સુંદર રીતે વ્યતીત થશે, જીવનમાં ઓછી તકલીફો આવશે. આજે મારા જે કંઈ સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય આજે કોઈ જગ્યા પર ઇન્ટરવ્યુ આપવા જઈ રહ્યા છે, કોઈ નોકરી ધંધા માટે જઈ રહ્યું છે, આજે કોઈ પરીક્ષા આપવા જઈ રહ્યું છે, કોઈ યાત્રા પ્રવાસ માટે જઈ રહ્યું છે, આજે કોઈ વિદેશમાં જઈ રહ્યું છે, આજે કોઈનું ઓપરેશન હોઈ શકે, ડિલિવરી હોઈ શકે, સગાઈ હોઈ શકે, છઠ્ઠી હોઈ શકે, આવા કોઈ પણ કાર્ય કરી રહ્યા છે તમે, બધા જ કાર્યમાં ગણેશજી તમારી સાથે રહે હું ગણપતિ દાદાને પ્રાર્થના કરું છું. પરંતુ મિત્રો, આ કોઈ પણ કાર્ય કરતા પહેલા આજનું સુકન કરીને જાઓ તો કાર્યમાં સારી સફળતા પ્રાપ્ત થશે. આમ તો આજે રવિવાર છે, તો આજે ગાયને ઘાસ ખવડાવવાનું બહુ જ મહત્વ હોય છે. હવે બાંધેલી ગાય ઘાસ ખાય છે, બાકી ફરતી ગાય ઘાસ ખાતી નથી. હવે એ તો બ્રેડ, પીઝા વગેરે ખાતી થઈ ગઈ છે. ઘાસની જગ્યા પર તમે ફ્રૂટ પણ ખવડાવી શકો છો, અથવા શનિવારના દિવસે જવ, દૂધ, જવ, પાણી ને ગોળ, આ ત્રણ વસ્તુ, જવ, પાણી ને ગોળ, ત્રણ વસ્તુ પલાળી કાઢો શનિવારે સાંજે, રવિવારે સવારે ખવડાવી દો. આ કરવાથી પિતૃ ઋણમાંથી પણ મુક્તિ મળે છે, ગ્રહ દોષમાંથી પણ મુક્તિ મળતી હોય છે. આજે ઘરેથી કંઈ પણ કામ કરવા માટે નીકળો છો તો દેવસ્થાનમાં પગે લાગી તમારા પિતાને વંદન કરો. પિતા ન હોય તો પિતા સમાન વ્યક્તિને વંદન કરીને નીકળવું છે તો કાર્યમાં સારી સફળતા મળે છે. આજે મિત્ર સાથે, પરિવાર સાથે બહાર ફરવા જવું જોઈએ, કોઈ સારા સ્થળે ફરવા જવું જોઈએ, સાથે મળીને બધા ભેગા મળીને જમવું જોઈએ, સારી વસ્તુ ખાવી જોઈએ, તો એનાથી લક્ષ્મી દેવી પ્રસન્ન થાય છે. આજે આખા દિવસમાં શુભ સમય જોઈ લે તો સવારે 7:30 થી બપોરે 12 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. તેમજ બપોરે 1:30 થી બપોરે 3 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. તેમજ સાંજે 6 થી રાત્રે 10:30 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. અને આવતીકાલે મળસ્કે 1:30 થી સવારે 3 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે અને સવારે 4:30 થી 6 વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. જે લોકો દોઢ દિવસના ગણપતિ મૂકેલા હોય એ આ ટાઈમે વિસર્જન કરી શકે છે. આ જે સમય છે તમને આપ્યો એમાં કોઈ પણ કાર્ય કરવા માટે શ્રેષ્ઠ રહેશે. આજે તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ જાય છે, ખોવાઈ જાય છે તો મળવાની શક્યતા બિલકુલ નથી, બહુ જ ઓછી શક્યતા છે. આજના દિવસે કોઈ પણ કાર્યનો આરંભ કરો છો તો આરંભ કરેલા કાર્યમાં તમને માનસિક શાંતિ મળશે, શારીરિક શાંતિ પણ મળશે અને આર્થિક પણ સુખ મળશે. એવો આજનો દિવસ છે જે કોઈ પણ વસ્તુનો આરંભ કરવા માંગતો હોય તો કરી શકો. ખાલી ગૃહ પ્રવેશ ન થઈ શકે, રવિવાર છે અને હમણાં ગૃહ પ્રવેશના કે વાસ્તુના કોઈ મુહૂર્ત નથી નવેમ્બર મહિના સુધી. એટલે આજે કોઈ પણ વસ્તુની ખરીદી કરવા માટે શ્રેષ્ઠ, વેચાણ કરવા માટે પણ શ્રેષ્ઠ, કોઈ નવો ધંધો વેપાર ચાલુ કરવા માટે પણ શ્રેષ્ઠ દિવસ છે. આજના દિવસે માંગણી કરવા માટે ઉત્તમ દિવસ છે. એટલે કોઈની પણ પાસે તમારે ઉઘરાણીના પૈસા વગેરે લેવાના નીકળતા હોય, જો આજે માંગવામાં આવે તો ટૂંક સમયની અંદર મોડા વહેલા તમને પૈસા મળી શકે છે. અથવા કોઈ પણ વસ્તુની પ્રાપ્તિ કરવા માટે, નોકરી જોબ વગેરે માટે ઇન્ટરવ્યુ આપવા માંગો છો, વિદેશ જવાનું ઇન્ટરવ્યુ વગેરે આપવા માંગો છો, તો આજે કરેલું હોય તો કાર્યમાં સફળતા મળવાની શક્યતા ખૂબ વધી જાય છે. આજના દિવસે કોઈ પણ દીકરીના લગ્ન થયા હોય અને પોતાના પિયર આવી હોય અને આજે જો એ પોતાના સાસરે પહેલી વાર જાય લગ્ન પછી, તો ઘણી સુખી થાય છે. સાસરામાં પણ બધા સુખી થતા હોય છે.
આજના દિવસે નવા વસ્ત્ર ધારણ કરવાથી માતા સાથે મતભેદ થઈ શકે, સ્ત્રી વર્ગ સાથે મતભેદ થઈ શકે. એટલે તમે જોબ કરતા હોય ને તમારી બોસ જો લેડીઝ હોય તો બને ત્યાં સુધી નવા વસ્ત્ર ધારણ ન કરતા, નતર રકઝક થઈ શકે, મતભેદ થઈ શકે છે. નવા વસ્ત્ર ધારણ કરવાથી ફરવા જવાનું આયોજન થઈ શકે, કોઈ પાર્ટી બાર્ટીનું આયોજન થઈ શકે છે. અને ભાઈઓ માટે ખાસ, છોકરી જોવા જવાનું હોય તો ભૂલમાં પણ આજે નવા વસ્ત્ર ધારણ ન કરશો, નતર ભૂલ પડી શકે, પછી ભવિષ્યમાં પસ્તાવવું પડે. આવું બધું જે ફળ છે તે તમને આજે બપોરે 3:31 સુધીમાં મળે. આજે બપોરે 3:31થી લઈ આવતીકાલે સાંજે 6:04 સુધીમાં તમે જે કંઈ કાર્ય કરો છો એનું ફળ બદલાઈ જાય છે. આમાં તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો 15 દિવસમાં મળે, બાકી મળવાની શક્યતા ઓછી. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્યનો શરૂઆત કરો છો તે કાર્યમાં દિવ્ય સફળતા પ્રાપ્ત થઈ શકે છે. આજના દિવસે કરેલું કાર્ય તમને ભવિષ્યમાં પણ સફળતા અપાવે છે. હારેલી બાજી પણ જીતી જવાય છે એવો આજનો દિવસ. તમારે કોઈ કિંમતી વસ્તુ ખોવાઈ ગઈ તો એ વસ્તુને જ આજે શોધવામાં આવે તો મળવાની શક્યતા ખૂબ વધી જાય છે. આજના દિવસે તમે જે ભવિષ્યમાં ભૂતકાળની અંદર કઈ વસ્તુ શરૂઆત કરી હોય અને સફળતા ન મળી હોય અને એની ફરી પાછી આજથી શરૂઆત કરવામાં આવે તે કાર્યમાં સફળતા મળવાની શક્યતા ખૂબ વધી જાય છે. તમે ધારો કે કોઈ કેસ હારી ગયા હોય અને ફરી પાછો કેસ આ દિવસે કરવામાં આવે તો સફળતા મળવાની શક્યતા ખૂબ વધી જાય છે. આજે તો કહ્યું કે ધંધો ચાલુ કર્યો અને બંધ થઈ ગયો હોય, ફરી પાછો શરૂઆત કરો છો તો સફળતા વધી જાય છે. આજે કોઈ પણ વસ્તુની ખરીદી, વાહન, મિલકત વગેરે ખરીદી કરી શકાય છે. આજના દિવસે દસ્તાવેજ પર સાઇન કરવા માટે પણ સારું છે, પશુની ખરીદી કરવા માટે પણ સારું છે, વાહનની ખરીદી કરવા માટે પણ સારું છે, ઇલેક્ટ્રોનિક્સ આઇટમ વગેરે ખરીદી કરવા માટે પણ સારું છે. આજના દિવસે આ સમયગાળા દરમિયાન બધાએ જ નવા વસ્ત્ર ધારણ કરી લેવા જોઈએ, કારણ કે નવા વસ્ત્ર ધારણ કરવાથી તમારો મિત્રનો સમૂહ વધે છે, ઓળખાણો વધે છે. બોસ સાથે જો બગડી ગયો હોય તો તે સંબંધ સુધરી જાય છે. ગઈકાલે કપડાં નવા ધારણ કરો છો તો બોસ લેડીઝ હોય તો સંબંધ બગડી જાય, પણ ફરી પાછા આજે જો નવા વસ્ત્ર ધારણ કરી લો છો બપોર પછીના સમયમાં તો પાછા બોસ સાથે સંબંધ સુધરી જાય છે. પરંતુ સ્ત્રીને લગતી બાબત જે છે એમાં લડાઈ ઝઘડો થવાની શક્યતા ખૂબ વધી જાય છે. બને ત્યાં સુધી તમારા બોસ જો લેડીઝ હોય તો આજે નવા વસ્ત્ર ધારણ કરેલા હોય તો બહુ રકઝકમાં નહીં ઉતરતા. આવું બધું જે ફળ છે એ આજે બપોરે 3:31 થી લઈ આવતીકાલે સાંજે 6:04 સુધીમાં તમને મળે. આજે કરશો આજનો સંકલ્પ, ચમચીમાં પાણી લઈ લો. અદ્યતન માસનમ માસોત્તમ બ્રહ્મ પવિત્ર ભાદ્રપદ માસે શુભે શુક્લ પક્ષે પંચમ્યાયામ ભાનુવાસન વિત્તાયામ. હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું.
પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ શકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું, મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે, એ લોકોએ બોલવાનું, મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે, મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય, મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે, મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોને. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું, સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછી ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે. અહીંયા વિડીયો સ્ટોપ કરી દેવાનું અને પૂજા પતે એટલે બોલવાનું છે, વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબૂલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુમમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું. આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે કરો. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે 9825546459. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.